હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે સવારના 6:30 અને હું ઉઠી ગઈ છું. ઉઠીને મારે જે ઉઠીને રૂટીન હોય છે બધું થઈ ગયું છે. નાહી ધોઈ રેડી, દીવાબત્તી થઈ ગયા છે ને બસ હવે અહીંયા યશુબેન અને એના પપ્પા સૂતા છે અને સારું છે, યશુબેન સૂતા છે, બાકી હું ઉઠું એટલે મારી સાથે ઉઠી જ ગઈ હોય. તો આજે આરામથી મારે બધી ટિફિનની તૈયારી થઈ જશે. તો બસ હવે હું જાઉં છું ટિફિન બનાવવા અને ટિફિનમાં આજે બનાવવાનું છે છોલે અને પૂરી. મેં રાત્રે છોલે પલાળી લીધા હતા અને સવારે એને 2 સીટી કરી અને બાફી લીધા હતા. તો બસ આ જ રીતના આજનું ટિફિન છે મારું છોલે પૂરીનું. તો એના માટે મેં લઈ લીધી છે કઢાઈ. કઢાઈમાં નાખી દીધું છે તેલ અને બસ તેલ ગરમ થાય ત્યાં સુધીમાં એક સાઈડ મેં લોટ ચારી અને બાંધી લીધો છે અને બસ તેલ ગરમ થઈ ગયું છે. તો હવે એમાં હું હિંગ, રાઈ જીરુંનો વઘાર કરી નાખીશ. લીમડાનો વઘાર કરવાનો હતો પણ રવિને ભાવતો નથી લીમડો ઝાઝો વઘારમાં કે, એટલે હું પછી આજે હિંગ અને રાઈ જીરુંનો જ વઘાર કરી નાખીશ. અને મેં ગ્રેવીને બધું મારું રેડી જ હતું, કરી લીધું હતું. તો બસ આ પહેલાં ટમેટાની ગ્રેવી નાખી દઈશ અને એને તેલમાં સારી રીતના ચડવા દઈશ. મસ્ત એ તેલમાં ચડી જાય ને એટલે બીજી સાઈડ મેં કરી હતી ડુંગળી, આદું અને મરચાંની ગ્રેવી. તો બસ એ ગ્રેવી પણ હું આમાં જે ટમેટાની ગ્રેવી સાથે જ હું એને પણ ચડવા દઈશ, એટલે મસ્ત રીતના ચડી જાય એ બંને. આ છે ડુંગળી, આદું અને મરચાંની ગ્રેવી. તો બસ આ ગ્રેવીને પણ હું નાખી દઈશ, સારી રીતના ચડવા દઈશ. અને આમાં જે મસાલા છે મીઠું, મરચું, ધાણા જીરું, હળદર એ બધું નાખી દઈશ. મીઠું ઓછું નાખીશ, ઓલરેડી મેં બાફવામાં મીઠું નાખી દીધું હતું, એટલે બસ બાકી બધું મીઠું ને મરચું ને ધાણા જીરું ને એ બધું નાખી દઈશ. ગરમ મસાલો સૌથી લાસ્ટમાં નાખીશ, બરોબર. તો આ બધા મસાલા નાખી અને સરસ આને હું હલાવી અને તેલમાં સાતળી લઈશ અને ધીમા તાપે ગ્રેવીને ચડવા દઈશ. ગ્રેવીનું બધું જ પાણી બળી જાય અને ઉપર તેલ દેખાઈ જાય એટલે મસ્ત ગ્રેવી આપણી થઈ જાય તૈયાર. તો બસ આ ગ્રેવીને હવે હું 5 મિનિટ માટે ધીમા તાપે થવા દઈશ. તો બસ મસ્ત 5 મિનિટ પછી જોઈ છે તો ગ્રેવી બહુ સરસ થઈ ગઈ છે, તેલય ઉપર આવી ગયું છે અને ગ્રેવીનો રંગ પણ બહુ મસ્ત આવી ગયો છે. તો બસ હવે એમાં બાફેલા જે છોલે છે એને હું તો બસ હવે છોલે જે બફાઈ ગયા છે એને હવે હું આ ગ્રેવીમાં નાખીશ અને મસ્ત મિક્સ કરી નાખીશ, એટલે છોલે મસ્ત ગ્રેવીમાં મિક્સ થઈ જાય. અને બીજી સાઈડ મેં લોટ ચારી, બધા મસાલા નાખી અને તૈયાર કરી લીધો હતો. અને બસ આ છોલેમાં થોડુંક પાણી નાખી અને હવે એને ધીમા તાપે હું થોડીક વાર છોલેને ચડવા દઈશ. તો બસ હવે આ છોલેને 10 મિનિટ માટે હું હવે રહેવા દઈશ, એટલે 10 મિનિટ પછી મસ્ત છોલે બની જશે. ને અહીંયા બીજી સાઈડ જે મેં લોટ બાંધી લીધો છે પૂરીનો, તો એમાંથી હવે આપણે પૂરી બનાવી લેશું. અને બીજી સાઈડ મેં ગેસમાં તેલ પણ ગરમ કરવા રાખ્યું હતું, એ તેલ પણ ધીમી આંચે ગરમ થાય છે ત્યાં સુધીમાં હું આ પૂરી વણી લઈશ. તો બસ આ જ રીતના પૂરી વણાઈ જાય એટલે એક વખત તેલ ચેક કરી લઉં કે તેલ થઈ ગયું છે. તો તેલ પણ સરસનું મસ્ત ગરમ થઈ ગયું છે. તો બસ હવે એમાં જે મેં આ બધી પૂરી બનાવી છે એ પૂરીને હું હવે તરી લઈશ. એટલે આજે શું છોલે પૂરી બનાવ્યા છે ને, તો નાસ્તામાં થોડીક મને હું ફ્રી રહીશ હું. બાકી શાક રોટલી બનાવું ને તો રોટલી જનરલી ન ભાવે અમને નાસ્તામાં. અમારી યશુબેન ખાઈ લે બધુંય, પણ મને ને રવિને ઓછી ભાવે રોટલી. તો મારે સાઈડમાં શું બીજું ગમે તે બનાવવું જ પડે, ભાખરી, થેપલા, પરોઠા. પણ આજે આ પૂરી છે એટલે વાંધો નહીં આવે, મારે ચા પૂરીનો નાસ્તો થઈ જશે. તો બસ આ બધી પૂરી હું વણતી જઈશ અને તરી નાખીશ. એટલે બસ બધી પૂરી તરાઈ જાય એટલે પછી ત્યાં છોલે પણ આપણે ધીમા આંચે થાય છે, એ છોલે પણ મસ્ત બની જાય. તો બસ આ જ રીતના બધી મેં પૂરી ફૂલેલી તરી લીધી છે. મને આ પૂરી એકદમ ફૂલીને તરાઈ જાય ને તો મને તો બહુ જ હરખ થાય. મને આવી ફૂલેલી પૂરી તો બહુ જ ગમે. પણ એમાં પાછી એકાદી બે પૂરી તો જોકે હોય એવી આડી કે એ પછી તરાય પણ નહીં મસ્ત. પણ જનરલી મારી તો જોકે બધી પૂરી છે ને મારી જેમ ફૂલેલી જ હોય છે. એટલે શું મસ્ત જો આ રીતના પૂરી બધી ફૂલી ગઈ છે, તરાઈ ગઈ છે. અહીંયા છોલે પણ મસ્ત થઈ ગયા છે. અને છોલે ઉતારી અને પછી હું એમાં ધાણા ભાજીને નાખી લઈશ. ગરમ મસાલોય નખાઈ ગયો છે. તો બસ હવે હું રવિનું ટિફિન તૈયાર કરી લઈશ, ત્યાં સુધીમાં એ બાપ દીકરી પણ રેડી થઈ જશે. તો બસ હવે કરશું ટિફિન ભરવાની તૈયારી. અહીંયા પૂરી તરાઈ ગઈ છે, છોલે બની ગયા છે, પાપડ તરાઈ ગયા છે. પાપડ મેં જે તૈરા છે ને એ કંઈક સાઉથના ટેસ્ટના છે. માર્ટમાં ગઈ હતી તો ત્યાંથી આ વખતે હતું કંઈક નવીન, ને મને નવું નવું ટ્રાય કરવું તો આમેય બહુ જ ગમે. પછી ભાવે ન ભાવે એ બીજા નંબરની વાત છે, પણ કરવું ગમે. તો આ વખતે મેં કીધું એ ટ્રાય કરીએ. તો બસ એ સાઉથના પાપડ તરી અને આજે એ જ ડબ્બામાં હું ભરીશ. રવિને ભાવે છે એ, મને જ જોકે ભાવતા નથી, મેં જ લીધા પણ મને જ નથી ભાવતા, પણ રવિને ભાવે છે. તો બસ એ પાપડ તરી લીધા છે, પૂરી અને એ બધું ભરી અને ટિફિન મેં કરી દીધું છે રેડી. તો તમે બધા પણ મારો વિડીયો જોઈને કહેજો કે તમને આ મારો વિડીયો કેવો લાગ્યો છે, મારી રસોઈ હું જે બનાવું છું એ કેવી લાગે છે. તો બસ મારા વિડીયોને જેમ બને એમ વધુ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને મારી ચેનલને વધુમાં વધુ સપોર્ટ કરજો કે જેથી મારા સબસ્ક્રાઈબ પણ વધી જાય, તો મને બીજું પણ વિડીયો ઉતારવાનો હરખ થાય. તો બસ આ જ રીતના આજનું સવારનું મારું રૂટીન થઈ ગયું છે ફિનિશ અને હવે અમે નાસ્તો કરવા બેસી જાશું. તો બસ આ રીતના મેં ટિફિન ભરી રેડી કરી નાખીશ અને પછી નાસ્તો કરી અને બાકી બધા કામે વળગી પડીશ. તો બસ તમને આ મારો વિડીયો કેવો લાગ્યો મને.